જય માતાજી મારું નામ સુધા દિવ્યા મહેન્દ્રજી હું હાલ એમ વી જાડેજા કન્યા છાત્રાલયમાં રહું છું અને શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અમે લોકો રાજ્ય કક્ષાની વૈદ્યુટ્યુમમાં ભાગ લીધો હતો એમાં અમારો નંબર અમે નંબર મેળવેલ છે એમાં અમને સપોર્ટિવ અમારા આચાર્યશ્રી ભૂમિકાબેન ગઢવી અને અમારા વ્યાયામ શિક્ષક જોગી સર એ લોકોએ અમને અમારી પાસે ખૂબ મહેનત કરી છે એ લોકો અમને રાત દિવસ એને આમ સપોર્ટ કર્યું છે એના કારણે જ અમે આજે જે છીએ અમે આજે અહીંયા છીએ અને એમ નથી કે આપણે કે ડાયરેક્ટ આપણને સફળતા પ્રાપ્ત થઈ જાય આ મહિલા વુમન્સ ટીમ કે જે છે એને કેટલા વર્ષોથી રમે છે અને આ વર્ષે એમનો એને પ્રથમ કમાક મળે છે એનાથી આપણને પ્રેરણા મળે છે કે આપણે સતત મહેનત કરતું રહેવું જોઈએ ફળ ફળ ગમે ત્યારે મળે ક્રિકેટ નથી એવી ગમે એ ગેમમાં આપણે પોતાના જાતે આપણે પોતાને પોતાને આપણને ખબર હોય કે આપણામાં શું સ્કિલ છે ને આપણે ક્યારે મેળવી શકીએ આપણે ગમે એ ગેમમાં ભાગ લેતા રહેવું જોઈએ આપણાને સફળતા ક્યારેક તો મળે તે મહેનત કરે તેને સફળતા જરૂર મળે છે જે માતાજી મારું નામ જાડેજા રાજેશ્વરી પા છે હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું ઇન્દ્રાભાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજમાં અભ્યાસ કરું છું અને હાલમાં હું એનવી જાડેજાના છાત્રાલયમાં રહું છું હું બેટલિફ્ટિંગ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવીને નેશનલ કક્ષાએ રમવા માટે જઈશ અને અમારી સ્કૂલમાંથી અમારા પ્રિન્સિપલ મેમ ભૂમિકા મેમ તથા અમારા પીટી ટીચર જોગી સર અને તથા સમગ્ર સ્ટાફનો અમને ફૂલ સપોર્ટ છે અને અમારા પેરેન્ટ્સ પણ અમને ખૂબ સપોર્ટ કરે છે અને હું નેશનલ કક્ષાએ નંબર મેળવું એવી હું ખૂબ મહેનત કરીશ અમે વેકેશનમાં પણ અહીંયા સ્કૂલમાં આવતા હતા પ્રેક્ટિસ કરવા માટે અને પ્રેક્ટિસનું જ જે જે પરિણામ આવી છે પ્રેક્ટિસ દ્વારા જ આવી છે જો આપણે પ્રેક્ટિસ કરશું તો આપણે ઘણા આગળ વધીશું જેમ મને પણ નથી ખબર વેઇટ લિફ્ટિંગ એટલે શું એમ બીજાને પણ ન ખબર હોય તો હું મને નથી ખબર તો હું આટલી આગળ વધી તો હવે હું એમ કહું છું કે બધા પણ ગમે ઇવેન્ટમાં બધી છોકરીઓ ગમે ઇવેન્ટમાં રમતગમતમાં આગળ વધો અને ભાગ લ્યો શ્રી ઇન્દ્રાભાઈ ગર્લ્સ હાઈસ્કૂલ પોસ્ટ બે વિદ્યાર્થીની પ્રતિવર્ષે જેમ ઇન્ડિયન ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા તેમનું આયોજન થાય છે એવી રીતે ચાલુ વર્ષે પણ અમારી શાળાની ત્રણ વિદ્યાર્થીની રાજ્ય કક્ષાઇ સ્કૂલ મેળવેલી છે જેનામાં પ્રથમ નંબર જાડેજા રાજેશ્રીકા તૃતીય નંબરમાં સોઢા દિવ્યાબા અને ત્રિત નંબરમાં બીજી વિદ્યાર્થી છે સોની મનુષ્કા ત્રણ વિદ્યાર્થીની સ્થિતિ મેળવી છે જેનામાંથી પ્રથમ નંબર જેણે મેળવેલો છે જે નેશનલ કક્ષા સુધી આપણા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે એ અમારા માટે ગર્વની વાત કહી શકીએ કે આ બધી એવી વિદ્યાર્થીનીઓ છે કે જે પ્રથમ વખત વેટ લિફ્ટિંગમાં પાર્ટિસિપેટ થયા છે ને રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવી અને હવે નેશનલ કક્ષાએ શાળાનું પોતાના માતા પિતાનું ને આપણા પોતાના રાજ્યનું નામ રોશન કરશે વિશેષમાં કે અમારા જે સ્કૂલના રમત ના શિક્ષક છે એમને પણ વિશેષ યોગદાન આપેલું છે કહીએ તો વેકેશન દરમિયાન પણ આ વિદ્યાર્થીનીઓને અપડાઉન કરી આ વિદ્યાર્થીઓ છે મલિયાથી અપડાઉન કરીને રોજ સવારે આઠ વાગે શાળાએ આવી જતી અને સમગ્ર વેકેશન દરમિયાન પણ એ લોકો પ્રેક્ટિસ ચાલુ જ રાખે પછી ભલે ઉનાળાનું વેકેશન હોય તો દિવાળી વેકેશન દરમિયાન પણ પ્રેક્ટિસ લોકો સતત ચાલુ રાખે છે જેના થકી આજે આટલું સારું પરિણામ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ સો ટકા ઘણીવાર એવું છે વિદ્યાર્થીને પોતાની પણ નથી ખબર પોતામાં શું સ્કીલ રહેલી છે તો શરૂઆતમાં જ્યારે અમે અહીંયા હાલમાં જેના પછી છોકરીઓ પ્રેરા તો રમશે તો ત્યારે એને ખ્યાલ આવશે કે એનામાં કયા પ્રકારની સ્કિલ રહેલી છે આજે જોઈએ તો સાડાથી પચાસ ટકા વિદ્યાર્થી રમત લેતી ભાગી હતી અને વર્ષા ખેજની વાત કરતા વર્ષાખીચમાં પણ રાજ્યકક્ષાએ નમક મેળવ્યું છે કાલે કાલે જ વાત કરો તો કાલે પણ રસ આઈશ ગેમમાં તૃતિયાત્રામાં તમારી સત્તા બે જે અંડર સેવન્ટીન અંડર નાઇન્ટીનમાં બે કેટેગરીમાં તૃતે નંબર આવે છે અને એક કેટેગરીમાં તૃતીય નંબર આવેલો છે તો આ જે છોકરી સિદ્ધિ મેળવે છે એને જોઈને બીજી વિદ્યાર્થીની પણ પ્રોત્સાહિત થાય છે અને જોઈએ અને કદાચ બધી વિદ્યાર્થીઓ સિદ્ધિ ન પણ મેળવે તો આપણે એમ તો કહી શકીએ કે એના થકીનું હેલ્થ સારું રહી શકશે જે આજે જોઈએ છે કે મોબાઈલ છે ટીવી છે કે ઘરમાં જ બાળકો રહેતા હોય છે બહાર જવાનું પસંદ નથી કરતા તો આના માધ્યમથી વિદ્યાર્થીઓ ગમત પ્રત્યે પણ આગળ વધશે અને સાથે સાથે પોતાના આરોગ્યમાં પણ સુધારો રાખી શકશે અને વિદ્યાર્થી પણ અમે જોઈએ છીએ કે ભલે કદાચ કારણ સાધી એવા રમ એકવાર ગમતમાં ભાગ લે જો રમત ગમતમાં ભાગ લે છે તો પછી એને રસ જાગે છે પછી ભલે એક ગેમમાં ન બીજી ગેમમાં આવી હલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરને બી મેળ જાય ગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે